મિત્રો એક રબારીનો દીકરો આખાય વિશ્વમાં મોજીલા તરીકે પૂજાય છે તો કોણ છે આ મામાદેવ અને કેવી રીતે આ મોજીલા તરીકે પૂજાય છે અને આ મામાદેવની સાથે મચ્છુ નામ કેવી રીતે પડ્યું તો આવો જાણીએ આ મામાદેવના સંપૂર્ણ ઇતિહાસ વિશે મિત્રો એક પૂટા નામનો ભરવાડ અને રૂડી આ બંને જણા પોતાના માલઢોર અને ઘેટા બકરા લઈ એક ખેતર થી બીજા ખેતર અને એક ગામ થી બીજા ગામ જ્યાં ચારો મળે ત્યાં રોકાય અને વળી પાછા હાલતા થાય અને કહેવાય છે કે આમ ફરતા ફરતા એક વાર ની ધરતી ઉપર આ પૂટો પરવાળ અને રૂડીમાં આવી પહોંચ્યા અને આ પાંચાળની ધરતીનું મગાવા નામનું ગામ અને ત્યાં ભોળાનાથનું મંદિર અને એ વખતે બરોબર શ્રાવણ મહિનો હાલતો અને હવે આ બંને જણા મંદિરમાં રોકાણા અને પછી તો ગાયો દોઈ અને પૂટા ભરવાડ અને માએ મંદિરમાં જઈને શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કર્યો અને અભિષેક કરીને જ્યારે પાછા વળ્યા ત્યાં તો એ વખતે જોગીની જમાત બેઠી હતી અને એ જમાતમાંથી એક સાધુ બોલ્યા કે ભાઈ બંને જણા એકલા કેમ છો તમારે કોઈ સંતાન નથી ત્યારે પૂટા નામનો ભરવાડ બોલે છે કે બાપુ અમારે શેર માટીની ખોટ છે અમારે દીકરો કે દીકરી નથી અને એ વખતે મચ્છંદર નામનો જોગી એમ કહે છે કે લે આ પ્રભૂત અને નવ મહિને ને તેર દિવસે તારા ઘેર દીકરો તો નહીં પણ જોગમાયા જેવી દીકરી તારા ઘેર અવતાર લેશે અને કહેવાય છે કે પૂટો ભરવાડ અને રોડીમાં ત્યાંથી ભભૂતી લઈને નીકળી ગયા અને ફરતા ફરતા મોરબીમાં આવે છે અને મોરબીની અંદર નવ મહિને ને તેર દિવસે એ પૂટાના ઘરે એક દીકરીનો અવતાર થાય છે અને કહેવાય છે કે મચંદર નામના જોગી આ દીકરી આપી હોવાથી એનું નામ મચ્છુ રાખવામાં આવ્યું અને આ દીકરી સાક્ષાત હતા હવે એ વખતે એક રબારીનો દીકરો પુન્યો એમનું નામ અને આમની અટક અને એ વખતે આ રબારીના દીકરા પુનિયા ખબર પડી કે મચ્છુ માં છે એ સાક્ષાત જગદંબા છે એટલે વારે વારે એમને પગે લાગે અને મા કઈને બોલાવે અને પછી એક દિવસ મચ્છુ માં વિચારે છે કે મારે આ પુનિયાની પરીક્ષા લેવી પડશે અને આમ કહી અને પુન્યા પરીક્ષા લે છે અને કહેવાય છે કે પુન્યો પરીક્ષામાં પાસ થાય છે અને પછી મચ્છુમાં પ્રગટ થઈને કહે છે કે હે પુનિયા હું જ તારી પરીક્ષા કરતી હતી અને તું પરીક્ષામાં પાસ થયો છે અને ત્યારે પુન્યો બોલ્યો કે હે મચ્છુમાં હું તો પામર માણસ છું અને તું તો જગદંબા છો હવે આવી પરીક્ષા કરતી નહીં માં નહીતર હું હારી જઈશ

આ મચ્છુમાના બાપાને આવીને કાન ભંભેર્યા કે પુટા તારી દીકરી મોડી રાત સુધી ગરબા ગાવા જાય છે કે બીજે ક્યાં જાય છે એની ઉપર તારે નજર રાખવી જોઈએ આમ ગામવાળાઓએ શંકા કરી પણ પુટાને ખબર હતી કે એની ઉપર શંકા ન કરાય આ તો સાક્ષાત જગદંબા છે અને પછી કહેવાય છે કે દીકરી ઘરે આવી અને ત્યારે બીજા માણસોએ કહ્યું કે આટલી મોડી રાત સુધી ક્યાં ગઈ હતી ત્યારે મચ્છુમાએ કહ્યું કે તમને મારી પર શંકા છે તમે હજુ મને ઓળખતા નથી હું કોણ છું અને એવું કહીને માં જગદંબા મચ્છુમાએ એક પગ ઊંચો કરીને જમીન પર પછાડ્યો અને કહેવાય છે કે જમીન ફાટી અને પછી મચ્છુમા બોલ્યા કે હું હવે સમાધિ લઉં છું હવે મારાથી અહીંયા રોકાઈ શકાય એમ નથી તમે મારી ઉપર શંકા કરી છે પણ હું તમને વચન આપું છું કે જ્યારે જ્યારે તમને મારી જરૂર પડશે ત્યારે ત્યારે હું તમારી સાથે હશું જાઓ હું તમને વરદાન આપું છું તમારાથી રૂઠી તો નથી પણ હવે મારે જવાનો સમય આવી ગયો છે અને મારે અહીંયા સમાધિ લેવી પડશે અને એ વખતે જે પુન્યો રબારી છે એ મચ્છુમાને કહે છે કે માં મને પણ તમારી સાથે લેતા જાઓ તમારી વગર આ દુનિયા કઈ કામની નથી મને પણ તમારી સાથે સમાધિ આપી દો માં ત્યારે મચ્છુમા પુનિયાને કહે છે કે પુન્યા હજુ તો તારે દુનિયામાં તારી જરૂર છે સમય આવશે ને એ વખતે હું તને જરૂર જણાવીશ અને કહેવાય છે કે આમ પુન્યા મામા રોકાઈ જાય છે અને મચ્છુમાં સમાધિ લઈ લે છે હવે ધીમે ધીમે સમય વીતે છે અને પુન્યા મામાને એક દિવસ જેસરના મેળામાં જવાનો વિચાર આવ્યો એટલે પુન્યા મામા અને બે ત્રણ ભાઈબંધો સાંડો ઉપર ચડીને જેસરના મેળામાં જવા નીકળે છે જતા જતા રસ્તામાં એક જગ્યાએ એમને તરસ લાગી એટલે એક નાનકડું ઝૂંપડું જોયું અને ત્યાં જઈને પાણી માંગ્યું અને કહેવાય છે કે ઝૂંપડામાંથી એક વિધવા બાઈ બહાર આવી આંખોમાંથી આંસુડાની ધાર વહી જાય છે અને હાથમાં પાણીનો લોટો છે અને આંખો રડી રડીને લાલ થઈ ગઈ છે અને કહેવાય છે કે પાણી લઈને આવી અને પુન્યા મામાએ આંસુ જોયા કે ઓહો આંખોમાંથી આંસુડા અને પુન્યા મામા કહે છે કે પાણી તો પછીથી લઈશું બેન તમને દુઃખ સહેનું છે આ આસુડાનું કારણ શું છે તમે મને કહો મારી ઉપર વિશ્વાસ રાખો મારાથી જે એ મદદ તમને કરીશું અને મામા આમ કહે ત્યારે એ બાઈ બોલે છે કે ભાઈ તમે કોણ છો કે હું રબારીનો દીકરો છું ક્યાં જાઓ છો કે જેસરના મેળામાં જઈએ છીએ બાપ મેળામાં તો જશું પણ એ પહેલા તમારા દુઃખની વાત કરો અને એ વખતે બાઈ બોલે છે

એટલે જ્યોતિષોએ કીધું કે આ ધરતી છે એ ભોગ માંગે છે અને બત્રીસ પુરુષનું બલિદાન જો આપવામાં આવે એનું માથું જો કાપવામાં આવે તો જ આ ગઢ સંપૂર્ણ રીતે અને એટલા માટે લોકોએ શોધતા શોધતા અહીંયા આવ્યા અને અમને ખબર પડી કે મારો દીકરો બત્રીસ લક્ષણો છે એટલે પરાણે ટસેડીને અહીંથી લઈ ગયા છે અને દીકરા વગરની થઈ ગઈ છું બાપ એટલા માટે મારી આંખોમાંથી આ સુડાની ધારો થાય છે અને એ વખતે પુનિયા મામાએ કહ્યું કે બેન ક્યારે લઈ ગયા છે તો કે હજી હમણાં જ હજુ મોરબીના ગઢ સુધી પહોંચ્યા નહીં હોય અને પછી તો કહેવાય છે કે પુનિયા મામાએ ત્યાંથી સાંઢ હંકારી અને મોરબીના મહેલે પહોંચ્યા અને મોરબીના મહેલની માલિપા વિધવાનો મંત્રોચાર કરતા હતા અને બલિદાન આપવાની તૈયારી હતી ત્યાં જ પુનિયા મામા આવ્યા અને મોરબીના રાજાને કહે છે કે મહારાજ થોભી જાઓ તમારે તો બત્રીસ લક્ષણા પુરુષની જરૂર છે ને તો કે હા તો હું જ બત્રીસ લક્ષણો છું માટે તમે મારું બલિદાન આપો પણ આ એકનો એક દીકરો છે એને રેવા દો ત્યારે મહારાજ બોલ્યા કે આ દીકરો તારે શું થાય છે મારે કઈ થતું નથી પણ એ બાઈ છે એ ભરવાડની દીકરી છે અને મારી બેન થઈ અને એ બેનનો દીકરો એટલે મારો ભાણેજ થયો અને તમે એને કાપી નાખો એ કેમ હાલે કે ભરવાડની દીકરીને મેં બેન બનાવી છે અને હું વચન દઈને આવ્યો છું કે હું તારો દીકરો હું પાછો લાવી દઈશ તો મહારાજ મને કાપી નાખો મારું બલિદાન આપી દો પણ આ દીકરાને પાછો આપો અને હું તમને વચન આપું છું અને મારા ઠાકરના સમ ખાઈને કહું છું કે હું આ દીકરાને મૂકી અને જેસરના મેળામાં જઈને જરૂર પાછો આવીશ અને પાછો આવીશ ને ત્યારે હું ઘરે નહીં જાઉં પણ તમારી પાસે મારા માથાનું બલિદાન દેવા માટે જરૂર આવીશ અને રબારીઓ ઉપર એ વખતે લોકોનો ભરોસો એટલો અને ઠાકરના સામ ખાઈ લીધા એટલે મોરબીના મહારાજને લાગ્યું એટલે મોરબીના મહારાજને લાગ્યું કે આ માણસ જરૂર પાછો આવશે અને પછી તો કહેવાય છે કે પુનિયા મામા દીકરાને લઈને એ એમની ધર્મની માનેલી બેનને પાછો આપે અને જેસરના મેળામાં ગયા અને જેસરનો મેળો ફરી અને પાછા આવીને મોરબીના મહારાજને કહ્યું કે લો હવે ઉતારી લો મારું માથું અને પછી બ્રાહ્મણોને બોલાવ્યા વિધિ થઈ અને માથું કપાણું અને જમીનને બલિદાન અપાણું અને એ પુણ્ય મામાએ પોતાના લીલા માથાનું બલિદાન કરી દીધું અને એ વખતે કહેવાય છે કે ત્યાં મચ્છુમાં પ્રગટ થયા અને મચ્છુમાં કહે છે કે હે મોરબીના રાજા હું મચ્છુ દેવ બોલું છું અને તમે મારા ભક્તનું બલિદાન માંગ્યું છે આજે મારા ભક્તને તે કાપ્યો છે અને એ વખતે મોરબીનો મહારાજ બે હાથ જોડીને કહે છે કે હે માં આ દર્દી ભોગ માંગતી હતી એટલા માટે મે 32 લક્ષણા પુરુષનું બલિદાન આપ્યું છે ત્યારે મચ્છુમા બોલે છે કે તારી જે જગ્યાએ દીવાલ પડી જાય છે ને ત્યાં એક કોઠી બનાવ અને કોઠીમાં મારું મંદિર બનાવજે અને તારો ગઢરો એક કાંગરો પણ પડવા દઉં ને તો મારું નામ મચ્છુ નહીં અને પછી કહેવાય છે કે મચ્છુમાએ પુણ્યા મામાને કહ્યું તે ભરવાડ દીકરીનો દીકરો બચાવ્યો છે અને એના માટે તે તારા માથાનું બલિદાન આપ્યું એટલે હવે ભરવાડને અને અને રબારીને મામા સંબંધ થઈ ગયો છે એટલું જ નહીં આખી દુનિયા તને તરીકે ને જા હું તને આશીર્વાદ આપું છું અને આ ઈશીર મચ્છુમાએ આશીર્વાદ આપી દીધા અને હવે મારે વાત કરવી છે કે પૂન મામાદેવ હતા એ કોણ અને એમનો પૂર્વ જન્મ કયો હતો ભગવાન પૂર્ણાનાથ ના પ્રજાપતિ દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું આ યજ્ઞમાં તમામ દેવી દેવતાઓ બ્રહ્મા અને વિષ્ણુને આમંત્રિત કર્યા પરંતુ તેમના પુત્રી સતી અને ભગવાન ભોળાનાથને આ યજ્ઞમાં ન બોલાવ્યા તેથી સતીને આ વાતનું ખોટું લાગતા તેઓ આ યજ્ઞમાં પોતાને હોમી નાખી સળગી ગયા ત્યારબાદ ક્રોધે ભરાયેલા ભગવાન શંકરે તેમની જટાની એક લટ તોડી જમીન પર નાખી અને તેમાંથી વીરભદ્રની ઉત્પત્તિ થઈ અને પછી ત્યારબાદ સળગી ગયેલા સતીના શબને લઈને ભગવાન શંકરે તાંડવ નૃત્ય કર્યું ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્ર વડે તે શબના એકાવન ટુકડા કર્યા તે એકાવન ટુકડા ધરતી પર પડ્યા તે જગ્યાએ એકાવન શક્તિપીઠો બન્યા ત્યારબાદ માતા સતીએ હિમાલયના ઘરે અવતાર લીધો અને તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કરી તેમની સાથે વિવાહ કર્યા પછી વીરભદ્રાએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ હવે મારે શું કરવાનું છે ત્યારે પોળાનાથ બોલ્યા કે હે વીરભદ્ર તમે હવે રબારીના ઘરે અવતાર લેશો અને જગત આખામાં મામાદેવ તરીકે પૂજાશો તમને અફીણ ગાજો અત્તર સિગરેટ અને ગુલાબના ફૂલ ચડશે તમે ખીજડે પીલુડી અને લીમડે વાસ કરશો તમે દુનિયાના દુઃખ દૂર કરજો તમને શંકર અને પાર્વતીના આશીર્વાદ છે ત્યારબાદ મામાદેવનો રબારીના ઘરે જન્મ થયો અને ભરવાડાના દીકરાને બચાવવા મામા દેવે પોતાનો જીવ આપ્યો ત્યારબાદ જગત આખામાં મામા દેવ તરીકે પૂજાયા જય મામા દેવ તો મિત્રો આવા જ વિડિયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ